તો
પણ એડ્રેસ તો હશે ને તમારા ભાઈના ઘરનું?
હા, એ છે એડ્રેસ.
આ કાકા ભૂલા પડ્યા છે અને અમારી જીમની નીચે ઊભા હતા અને મને કહે છે કે સરનામે મૂકી જાઓ.
જો આ સરનામું મારું અમદાવાદનું.
આ તમારા અમદાવાદનું સરનામું છે.
હા, અને હા,
લાલજીભાઈ નનુભાઈ પાનેલિયા, અમદાવાદ નિકોલ ગામ, જીવનવાડીની સામે. પણ અમદાવાદનું નહીં, તમારે અહીંયા કોની ઘરે જવું છે એ મને કહો. હાલો.
કોઈને ઘરે નહીં, મારે હવેલીમાં બાવન બેઠકમાં દર્શન કરી અને અમદાવાદ વહી જવું.
માવાની બાવાની બેઠકમાં, એટલે અહીંયા આપણે મોટા વરાછામાં બે હવેલી છે, એક રામ ચોક છે અને એક આપણે મહાદેવ ચોક પાસે છે.
હા, મોટા વરસ
એટલે કઈ હવેલીમાં જવું?
નહીં, હવેલીમાં જે કાલે હવન હતો ને ત્યાં જવું.
કાલે હવન કઈ હવેલીમાં હશે? હાલો હું તમને બે હવેલીની સફર કરાવી દઉં, બરાબર?
હાલો
જે હવેલીમાં હશે ને હવન ત્યાં તો આપણને ખબર પડી રહેશે.
બેન, તમે કિંમત વાળા છો.
હિંમતવાળી છું ને?
હા
હા, હિંમતવાળી છું એટલે તો આ બધું મને હેરાનગતિ ઊભી થાય દાદા વારે વારે. તમારી જેવા ભૂલા પડેલા માણસોને, ભટકેલા માણસોને, તૂટેલા માણસોને સંભાળવાનું જ કામ હું કરું છું. પણ કાંઈ વાંધો નહીં, હું તમને છે ને બે હવેલી, પેલી આ હવેલી લઈ જાઓ, જો તમારે ત્યાં જવું હોય ને તો મને કહેજો, ત્યાં હવન હોય તો. અને કયા હવેલી હવન હતો એ તમને યાદ હશે?
હા, ત્યાં હવેલી હવન હતું ને, એ હવેલી જગ્યા આખી બાંધી, બહુ મોટું મોટું મેદાન છે. ત્યાં જમવાનું લગભગ કાલ પાંચ પાંચ હજાર વૈષ્ણવ જમ્યા, પ્રસાદ લીધો.
અચ્છા, સ્વામિનારાયણ ભગવાનના મંદિરે તમારે જવાનું છે. કઈ જગ્યાએ તમને? હાલો પેલા આ મંદિર દેખાડું અમારા મોટા વરાછાનું, બરાબર? કાકા ભૂલા પડ્યા છે અને મને રસ્તામાં મળી ગયા છે જીમની નીચેથી, અને એમને અત્યારે જવું પણ એને ઈ યાદ નથી.
બાબાને ફોન કર્યો એટલે કે લાવી દે.
તમારા પાસે ફોન છે?
ના, એનો મારી પાસે ન હોય, નહીં, કોઈ ના નંબર નહીં મારી બેન.
તમારા દીકરાના નંબર? કોઈના નંબર નથી? તો તમને કેમ પહોંચાડું?
બેન ફોન હવે તમે હવન બતાવો એટલે આગળ મળી જાય બધું.
તમારે અમદાવાદ જવું છે? હવન હતો એ મને કેમ ખબર પડશે હવન ક્યાં હતો? કાકા કાંઈ નહીં, આપણે ગોતી, ચિંતા ન કરો, આપણે ગોતી, બરાબર?
આ કોઈક બેનને પૂછો, ખબર હોય.
ક્યાં હવન હતો એ આપણે ગોતી લઈ. તમે તમ તારે તમારા અહીં સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જોઈ લઈ, ત્યાં ન હોય ને તો તમારે અમદાવાદ વાળા
ત્યાં ન હોય,
આપણે દર્શન ન થાય કાંઈ નહીં, તમને અમદાવાદ વાળા સરનામે હું તમને પહોંચાડી દઉં, બરાબર?
બરાબર.
હા, ટેન્શન લ્યો માં ન કર, અહીં તમ તારે કાઠિયાવાડી એરિયો છે, અહીં તમને ગમે ત્યાં તમ તારે રાખશે. જમવું છે તો મારી ઘરે જમી લ્યો. હાલો.
ના ના, જમવાનું તો બેન નથી, પણ હવે આપણે કે જે દર્શન આવ્યા એ દર્શન પહેલાં.
અચ્છા, પાનેલિયા એટલે તમે પટેલ છો અમારા એમ ને? ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો તમને હું દર્શન કરાવી દઉં. તમે એ હવેલીએ ન ગયા હોય તો તમને હું ક્યાં તમારે
હા, કાકાને પૂછી ખબર હોય.
એ કાકાને પૂછું?
હા
એ કાકાને નો ખબર હોય દાદા. અહીંયા ઠેક, અહીં શુભ યજ્ઞ ખમો ખમો, મળી ગયું મળી ગયું મને, ટેન્શન લ્યો માં.
બેન, હું વાત કરું તમને, નેવું ટકા નેવું ટકા અમને ખબર નથી, બોલો, એવા માણસો છે અહીંયા.
ના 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 ના, મળી ગયું. જો આપણે આ બોર્ડ મારેલું છે ને ત્યાં જ તમારો હવન હશે. હવે જો હું અત્યારે વાંચી લઉં.
આ બોર્ડ નીચે છે.
પધારો ગોપીન ગામ. ગોપીન ગામમાં હવન હતો, યજ્ઞ પવિત્ર પ્રસ્તાવ. ઓકે, ગોપીન ગામમાં. અચ્છા, ગોપીન ગામમાં હવન હતો.
હા.
હાલો, તમને હું અહીંયા મૂકી જાઉં. પુષ્ટિધામ હવેલી સેવા સમિતિ મોટા વરાછા હવેલી પુષ્ટિધામ ન્યા.
બેન, આપણે બે પ્રસાદ હારે લઈ.
અચ્છા, એવું છે.
ના ના, તમે મારા બેન છો.
અરે દીકરી કયો તમ તારે આપણે બેન, તમે મૂંઝાવમાં, હું છું ને તમને અમદાવાદ ઠેઠ મૂકી જાય, ચિંતા હું કરો છો? મારે મારા દાદા હતા ને પછી છેલ્લે છેલ્લે ભૂલી જતા, સમજાણું? હવે મારા દાદા એકસો ચાર વર્ષના થયા અને પછી પાછા થયા.
હે,
એ પછી છેલ્લે છેલ્લે એની શ્રવણ શક્તિ ને યાદ શક્તિ ને બધું ઓછું હતું. પણ અમે એકલા ક્યાંય ન જાવ. તમે એકલા હું કામ આવ્યા?
બરાબર.
શાંતિ રહો માં, હું છું ને હારે, તમે ચિંતા ન કરો, તમને ઠેઠ ઘરે મૂકી જાય. બરાબર, તમારે રોવાનું નથી, હું શું હારે. તમારે જમવું છે?
ના, જમવું નથી બેન.
જમવું નથી. તમારે હારે કોઈ આવ્યું તું?
નહીં, કોઈ નહીં, એકલો.
એકલા આવ્યા હતા ઘરે? તમારે દીકરા બહુ
એ તો છે.
છે ને, તો તમે એકલા શું કામ આવ્યા?
એ મને
પેલા સાના રહી જાઓ, સાના રહી જાઓ.
દ્વારકા બાબા મારા ગુરુ છે.
દ્વારકા બાબાજી.
હા,
અચ્છા, અમે દ્વારકા જવાના છીએ બે ત્રણ દિવસ પહેલા, પછી
એના દર્શન થાય ને એટલે મારે વહી જવું છે.
એના દર્શને જવું છે તમારે?
હા હા, ના, દ્વારકા અહીંયા બાવાએ પધાર્યા હોય ને, હવે સેવા કરતા હોય ત્યારે.
એટલે દ્વારકા જવું છે તમારે? હમ ઓકે,
બેન, તમે પણ કામ સારું કરો હો.
સારું કર્યું છું.
નહીં,
તમે મને ઓળખો છો?
ના,
નથી ઓળખતા ને? કાંઈ નહીં, આપણે તમ તારે
ઓળખાણ ભગવાને આપી.
દાદા છે એ હું જીમથી નીચે ઉતરી એટલે દાદા એ મને ઊભી રાખી.
તો હું બેન તમને વાત કરું, એક દરબારની છોકરી સેવા કરતી રાજકોટ અને એને ઉંમરલાયક થઈ એટલે શીતલના છોકરાને દરબારની જાન ગઈ ગાડા વ્યવહારો.
હમ હમ
પછી એને
સાના રહી જાઓ પેલા તમે, તમે પછી મને તમ તારે વાત કરો.
પછી એના એના મેરેજ થયા અને જાન પાદર ગઈ
હમ હમ દરબારની દીકરીની જાન. હા
દરમિયાન દીકરી. પછી એના ખાણામાં ઠાકોરજી આવે બિરાજ્યા અને ધરાઈ આવડી ગયા ને ધરો ભાંગ્યો.
દર
ધરાને ખબર હોય ને ગાડાનો, એ ધરો ભાંગ્યો એટલે ઠાકોરજીને ઉતરી ગયા અને ઠાકોરજી કહ્યું.
હા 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 ઠાકોરજી ત્યાંથી ઉતરી ગયા.
પછી મેં ચાર પલ્લા કર્યા, ચાર પલ્લા કર્યા એટલે મને મેં વિનંતી કરી ઠાકોરજી, મેં કીધું તમે અમદાવાદ બધા નહીં હો કેમ? હું તમારા દર્શન આવ્યો ને તમે મને ના પાડો, ખરાબ લાગે. તો કે નહીં, મને ના પાડી.
તમે દર્શને ગયા ને તમને ના પાડી.
મને કે તો એમ કરું, તમે મને આશીર્વાદ હું આપો.
હમ
મને કે તને કાંઈ નહીં થાય.
એવું કીધું.
હા
અરે વાહ, દરબારના દીકરી લગ્ન થયા તે એના વેલડામાં એને બેહાર્યા અને એના ખોળામાં ઠાકોરજી પધરાવ્યા એમ ને?
હા હા, એ તો તમારે તમે ધરાઈ આવો ને તમને બોલબોલા થઈ જાય કે ના છે ધરાઈ.
અને ધરો ભાંગી ગયો એટલે ઠાકોરજી ઉતરી ગયા. હા
તમે શું ધંધો કરો?
અમે તો મારા ઘરવાળા છે એ હીરાના ધંધામાં છે, મેનેજર છે ઓફિસમાં, અને હું સોશિયલ વર્ક કરું છું, એટલે કે મોબાઈલમાં વિડીયોઝ ને એવું બધું બનાવું ને એવું કરું. મેં તમને વિડીયોમાં એટલા માટે જ લીધા છે કે ભૂલા પડેલા માણસો, ભટકેલા માણસો, તૂટેલા માણસો, વિખાયેલા માણસોને હેલ્પ કરવી જ માનવતા છે.
મારી બેન બેન ફોન છે બેન, પણ ખોટો છે હાળો ફોન તો છે મારી પાસે.
હે, ફોન છે તમારી પાસે? તમારા દીકરાના નંબર હોય ને તો મને ગયો, હું તમને સીધો એને ફોન કરીને અને હું અહીંથી તમને અમદાવાદ બેહારી દઉં, એ તમને હામ આવીને લઈ જાય,
અમદાવાદ તો બેન ચડી જાય હો. જો મારી પાસે ફોન છે.
જડી જાય તમને. અરે વાહ, ફોનમાં ચાર્જિંગ છે?
હે, હા છે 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 તાણું
એમાં બેલેન્સ ને ચાર્જિંગ એવું છે? છે ને? હાલો હું તમને સરસ ફોન કરી દઉં. હાલો હું તમને ફોન કરી દઉં, અને તમે કહેતા હોય તો મારા ઘરે જમી લ્યો.
બેન જો આવણ આવી ગયો એટલે
હવન આવી ગયો ને, મને ખબર છે. હું તમારે ગોપીન ગામમાં જવાનું છે અને ત્યાં હું તમને મૂકી જાઉં. હું અહીંયા જ રહી છું, ગોપીન ગામ નજીક જ રહી છે, બરાબર? તમે એકલા આવી ગયા, તમે સારું કહેવાય અહીંયા. હે,
બેન ઠાકોરની મને
ઠાકોરજીને મળવા તમે આવ્યા હતા?
ઉઠે અમેરિકા લીધી પૂછા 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 અમેરિકા લઈ આવ્યો બેન.
કેમ, કેવી રીતે આવ્યા તમે?
હા પણ જવું
તમે કેવી રીતે આવ્યા એ મને કયો. હાલો,
જુઓ, મને મેં કીધું મારે સુરત જવું બાવન છે, મને પૈસા છે. પટેલવાડી ગયો તો કે પટેલવાડી ક્યાં આવી કોને ખબર છે?
નિકોલથી તમે બેઠા અને અહીંયા એકલા હાથે વહી આવ્યા, તમને કોઈ બેહારવા નહોતો આવ્યો?
હા નહીં, કોઈ નહીં મને બે હું બેન પૂરતે પૂરતે રંગાઈ પોગું.
પૂછતા પૂછતા બધા લંકાઈ પૂગે એની ના નહીં કાકા, પણ તમારી ઉંમર થઈ ગઈ છે, એકલા ક્યાંય ન નીકળાય. આમાં બધા હારા મોળા માણસો તમને મળે, તમને તમારે
હવે છે એ તો મને જાણું છું, પણ બાબા પધાર્યા એટલે માને દર્શન જ કરવું જોઈએ.
દર્શન કરવું જોઈએ. આપણા ભગવાન છે ને કાકા, એ આપણા ઘરમાં અને આપણા હૃદયમાં બિરાજમાન છે. આપણા ઘરે કુળદેવી માતાજી હોય, ઈષ્ટદેવ હોય. આ ઉંમરે એકલા ન નીકળી જવાય. આ તો હાલો તમને હું મળી ગઈ, બીજું કોઈ માણસ મળે તો હું તમને રસ્તો અટવાડી દે.
મારા મારા ઘરના ભૂપતના ગામ મરવાળા, ભૂપતનું ગામ, એ એને મારા છોકરાની વહુ આવ્યા ને કેરિયા બાળ કેરી સાડ કેરિયા, એટલે વહુને મારા ઘરના ગાંડી કરી અને મારું મકાન મેં પાંચ લાખનું લીધું હતું નેવું લાખ, એટલે મને કે મકાન મારું છે.
ભૂપત, હમ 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 એવું તમને કીધું?
હા
મકાન મારું છે? કોણે? તમારા દીકરાને બહુ એવું કીધું?
હા.
એવું તો દાદા ઘરે ઘરે અત્યારે કંઈક ને કંઈક છે. આપણા વોચમેનને પૂછી લઈએ, બરાબર?
આગળ છે, આગળ.
આગળથી નહીં, કાલે અહીંયા યજ્ઞ હતો.
અહીંયા નથી, આગળ છે. આગળ સીધું નીકળી જાઓ, પછી આમ મુડી જવાનું.
અચ્છા, આ કાકા છે ને યજ્ઞમાં આવેલા અને ભૂલા પડેલા છે, ગઈકાલે આવેલા હતા. એટલે હું એને કે મને યજ્ઞ હતો ને ત્યાં મૂકી જાય એમ.
હા, એ જ કહું છું ને મેં. એ અહીંયાથી સીધું નીકળી જાઓ, પછી આમ મુડી જવાનું.
અચ્છા, અહીંથી સીધું ને પછી આમ નીકળી જવાનું છે એમ ને? Okay, thank you.
તમારા દીકરાની વહુ તમને એવું કીધું મકાન મારું છે એમ, તો તમે તમારા માટે કઈ મૂડી નથી રાખી?
એ જવો એને બાવા બે પધારે ને ઉપીના, એને ત્રણ ચાર મહિના રહ્યા.
હમ હમ
અને કેરિયા ગામ પાદર જેઠવાડો ગામ છે, એનું ગામ વસાડે એનું મકાન. અને બાવાને ચાર પાંચ મહિના રહ્યા, જવાન દીકરીઓ બે.
હમ
એ ભાઈ સવજીભાઈ એક આંખે બાડા છે અને એ બા બાયુને ભોળવી દીધું.
હમ હમ
પછી પચાસ છોકરા સુરત રહ્યા, ધ્યાનવાનું આવ્યું, સાંભળજો.
હમ હમ હા સાંભળું ને.
પછી ઉંમર લાગી ગઈ ને એમાં ખોડીનો એક સ્વામિનારાયણ મંદિરનો ભાઈ એને મને ઘરે લઈને આવ્યો. મને કહે લાલજીભાઈનું ઘર સારું છે, લઈ જાઓ અહીંથી વાળજો.
હમ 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 ભાળ લો ને.
પછી મને કે આ છોકરી ધ્યાનમાં આવી, છોકરાને ધ્યાનમાં આવી ગયું, છોકરાને બાયડી જોતી હતી, મને સાંભળજો.
હો હો હા હા સાંભળું છું, બોલો બોલો.
પછી મને કે મને ધ્યાનમાં આવી ગયું, છોકરી છોકરો કે છોકરીએ ધ્યાનમાં આવી ગયું.
હમ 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 હમ
પછી
અહીં ઊભી રાખો, હાલો તમે વાત કરી ગયો, પછી હું તમને મૂકી દઉં અંદર. પછી શું થયું?
પછી છોકરોને ધ્યાનમાં આવી ગયું, છોકરે હા પાડીને હું મને પછી એની બહેનપણી છોકરીની બહેનપણી હતી ને એ અમરેલી સપ્તાહ બેઠી બાવાની, ત્યાં ગયો.
હમ હમ હમ
ત્યાં ગયો એટલે એ છોકરી મને પૂછ્યું બહુ, મને કે તમારું વેવાય કેરિયા?
હમ
મેં કીધું મને ખબર નથી. મેં મેં આવું એને જાણવા હાટું મેં કહ્યું.
હમ હમ હમ
મેં કીધું મને જો અહીંયા આવે જમણવાર છે ને, હા એ છે.
અહીં આવવાનું છે ને? સારું હાલો. જો
પછી છોકરાએ આ પાડી, એ છોકરી આ પાડી, હવે મારે ક્યાં જવું? અને છોકરાની ઉંમર લાયક થઈ ગઈ એટલે મેં આ પાડી. પછી મેરેજ કર્યા ને કહાના કપડાં લઈને આવી, વાસણ ન નકરા અને સમથી નીકે મારું.
કાહાના વાસણ લઈને આવ્યા.
હા, એ કહાના વાસણ સમજી લીકે મારું. જો મોટરસાઇકલ બે બે છોકરા મારા, એક ભાવનગર.
તમે બધું લઈ દીધું એને, કાહાના વાસણ સમજે શીખે, અને બે છોકરાને મોટરસાયકલ.
હા હા, મેં લઈ દીધા મેં બેને.
તો
મિલમાં વી વર્ષ કામ કર્યું ને ડબલ ભરીને.
હા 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 તો તમને તમારે અત્યારે તમારા છોકરાને ઘરે જવું છે કે નથી જવું?
જો આ નોકરી મળે ને ખાવાનું મળે ત્યાં રોકાઈ જવું, ક્યાંય જવું નથી.
તો તમારા છોકરા તમને ગોતતા આવશે તો
કોઈ ન ગોતતા આવે.
ન ગોતે?
જવા દો બેન, હવે જવા દો.
મેં બ્લોગ બનાવ્યો છે અને કાકા મારી હારે છે.
હે,
જો તમને કોઈને એની ભાળ મળે, તમારે ગોતવાની ઈચ્છા હોય કે તમારા દાદાને મળવું હોય તો અહીંયા મોટા વરાછા ગોપીન ગામમાં અત્યારે જે યજ્ઞનું આયોજન છે, તો કાકાએ મને ત્યાં જવાનું કીધું છે, તો હું મૂકી જાઉં છું.
હા, ત્યાં મૂકી દો.
તો તમે ત્યાં એનો સંપર્ક કરજો. અને મેં કોઈ જાણી જોઈને બ્લોગ નથી બનાવ્યો. કાકા મને જીમમાં નીચે મળી ગયા, એમણે મને ઊભી રાખી છે કે બેટા હું ભૂલો પડ્યો છું તો મને ત્યાં મૂકવા આવી, એટલે હું અહીંયાથી એને મૂકવા આવી છું. તો અહીંયા તમે આવીને દાદાને જો તમારે મળવું હોય ને ગોતતા ગોતતા આવવું હોય તો તમે સીધા અહીંયા આવજો. અને મને તો બધા ઓળખો છો, તો સીધે સીધા તમે મને અહીંયા કોન્ટેક્ટ કરી લેજો મારા આઈડીમાં જઈને ડીએમ.
સારું સારું.
સારું હાલો, જય સ્વામિનારાયણ કાકા. તમારે ખાવું છે કઈ?
નહીં, મારે ત્યાં જાવ, હું નાસ્તો કરીને આવ્યો.
નથી ખાવું ને? નાસ્તો કરીને આવ્યા? પૈસા પૈસા છે તમારી પાસે?
અત્યારે અહીંયા અહીં મળી લઉં ને હું બધાને.
સારું હાલો, જો હું કાકાને અહીંયા ઉતારું છું એમની ઈચ્છાથી.
અહીંથી વહી લો અંદર.
હા, અહીંથી અંદર જવા હે, જો અહીં લખેલું છે સ્વયં પાર્કિંગ છે ને, ત્યાં હમણાં ઓલા કાકાને પૂછી લઈએ, એમ કે અહીંથી ન જવાતું તો તમને આગળથી મૂકી જાવ, બરાબર? સારું હાલો. જવું છે ને દાદા કે રોકાવું છે?
હે
જવું છે તમારે કે રહેવું છે?
નહીં, મારે અત્યારે અહીં જવું છે પહેલાં.
અને ઓલો આશીર્વાદ તમે મને હમણાં આપ્યો એ પાછો આપો બીજી વાર.
હા, તમને તમને હવે ધરાઈ લઈ જાઉં તમને.
ધરાય? અરે
હા, અરે બાળ મોકલ હવે લે હમો આ જો હાજરો જવા દો અંદર બેન, જાય અંદર જોવા જાય છે બધા.
કાકાએ મને બહુ મસ્ત હમણાં કેમેરો ઓફ કર્યો તો આશીર્વાદ આપ્યો કે તમને ઠાકોરજી બહુ જ આપશે. તો ઠાકોરજી તો મને નથી ખબર કે આપશે કે નહીં આપે, મારા નસીબમાં છે એ આપશે, પણ દાદાના રૂપે મને ઠાકોરજી જ મળ્યા છે અને આવા આશીર્વાદ મારા માટે બહુ મહત્વ ધરાવે છે. કારણ કે મારા દાદીએ એકવાર મને આશીર્વાદ દીધો હતો કે મારી આ મારો આત્મા મારું પેટ ઠેર્યું એવું તારું ઠરે, એટલે હું બે સંતાનમાંથી બે દીકરાની માં બની છું, હાજા નરવા મસ્ત સ્વસ્થ મજાના. અને દાદાએ આસપાસ મને આશીર્વાદ દીધો છે કે તને ઠાકોરજી બહુ બધું આપે એમ. તો આ આશીર્વાદ મારા માટે બહુ મોટી વાત છે.
જવો, આ મારું સરનામું.
પૈસા એટલા જ છે તમારા પાસે? જોતા જ પૈસા?
પૈસા પૈસા તો હોય જ ને.
અરે વાહ, આ તમારું સરનામું.
આ નાના છોકરો,
હાલો, હું તમારા છોકરાને ફોન કરી દઉં.
આ નાના છોકરા આગળ નહીં, પહેલાં પણ થાય.
હાલો હાલો, પેલા પરણે છે. હાલો.
તમે તમારી નોકરી બંધ થાય.
હા, મારે નોકરી બંધ થાય, મારે ઘરે જઈને રસોઈ બનાવવાની, બીજું કઈ કામ નથી. સારું હાલો.